હાઇકોર્ટે ડીંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકીને એડવોકેટને લાત મારવાના બનાવમાં ત્રણ લાખનો દંડ ફટકાર્યો છે. કોર્ટે પીઆઈને યાદ રહે તે માટે આ ઉદાહરણપૂર્વક દંડ કરવામાં આવ્યો છે. અમુકવાર પોલીસે કાબુ બહાર સિંઘમના સ્વરૂપમાં આવી જાય છે ત્યારે તે જોતી નથી કે સામેવાળાની શું ભૂલ છે અને ગુસ્સામાં કંઈક પણ કરી બેસે છે. તેવો કિસ્સો ગત મહિને સામે આવ્યો હતો. એક એડવોકેટને વગર વાંકે લાત મારવામાં આવી હતી, જેમાં એડવોકેટ દ્વારા હાઈકોર્ટમાં પીઆઈ વિરુદ્ધ કેસ દાખલ કરાયો હતો, જેમાં હાઈકોર્ટે પીઆઈ સોલંકીને ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને પોલીસને પોતાની મર્યાદામાં રહેવું જોઈએ અને તેને આ ત્રણ લાખની રકમ હંમેશા યાદ રહે તે માટે આ પ્રકારનો દંડ કરવામાં આવ્યો છે. આ બાબતે એડવોકેટ કમલેશ રાવલે પોતાની પ્રતિક્રિયા એબીન્યૂઝ ચેનલને આપી હતી.
એડવોકેટ કમલેશ રાવલ. નામદાર હાઈકોર્ટના જજ સાહેબ શ્રી નિર્ઝર દેસાઈ સાહેબે એક ઉદાહરણરૂપ ચુકાદો આપ્યો છે. આ બનાવમાં પીઆઈ સાહેબને હવે જિંદગીભર યાદ રહી જશે કે એમણે જે નિર્દોષ વકીલશ્રીને જે લાત મારીને ખોટું કાર્ય કર્યું છે, અને આજ દિન સુધી આવા ઘણા બનાવો બન્યા પણ છે અગાઉ, પરંતુ કોઈ વ્યક્તિ પાસે આવા પુરાવા નહોતા, પરંતુ આ એડવોકેટ શ્રી પાસે એના લાઈવ સીસીટીવી ફૂટેજ હતા અને જે નામદાર કોર્ટે એને ચકાસ્યા અને ત્યાર પછી આ એક ઉદાહરણરૂપ ચુકાદો આપ્યો છે, જે ખરેખર વખાણવા લાયક છે.